આજે આપણી સાથે છે ગુજરાતના ખૂબ જાણીતા સિંગર, ગુજરાતનો કોકિલ કંઠી અવાજ એવા દિવ્યા ચૌધરી. હેલો.
હેલો.
મારે સૌથી પહેલા તમને એ પૂછવું છે કે તમે દેશ વિદેશમાં બધી જગ્યાએ ગરબા કરો છો, અત્યાર સુધીની સૌથી સારી ઓડિયન્સ, સૌથી લાર્જેસ્ટ ઓડિયન્સ કઈ છે?
લાર્જેસ્ટ ઓડિયન્સમાં જોવા જઈએ તો મેં આટલા બધા પ્રોગ્રામ કર્યા એમાં અમદાવાદ.
ઓકે, અને સૌથી સારામાં સારી એન્થુઝિયાસ્ટિક ઓડિયન્સ?
એ તો જ્યાં ગુજરાતી વસે છે બધા જ ગરબા માટે તો ઓલવેઝ ક્રેઝી જ હોય છે.
એક્સાઇટેડ જ હોય છે.
હા.
ઓકે, તમે નવરાત્રીમાં નવે નવ દિવસ પર્ફોમન્સ કરો છો, આટલા પાવર પેક્ડ પર્ફોમન્સ માટે શું તૈયારી કરો છો?
અમારી પ્રિપરેશન 2 મહિના પહેલા ચાલુ થઈ જાય છે. એમાં બહુ બધી તૈયારીઓ કરવી પડે છે, લિસ્ટિંગથી લઈને મ્યુઝિકથી લઈને બધી જ.
અને હેર અને મેકઅપ માટે કેટલો ટાઈમ લાગે છે? કારણ કે મેં તમારી ઘણી બધી રીલ જોઈ કે તમે કલાકો કલાકો બેઠા છો અને રેડી થાવ છો, તો કઈ રીતે પ્રિપરેશન થાય છે?
એની માટે થોડો વધારે સમય જાય છે નવરાત્રીમાં. અમે ઓલમોસ્ટ 3 વાગ્યાથી સ્ટાર્ટ કરી દઈએ છીએ બધું કામ.
વાવ, રાત્રે 10 વાગે ગરબા માટે 3 વાગ્યાથી તૈયારી શરૂ થાય છે.
હા, રાત્રે અને રાત્રે પ્રોગ્રામ પતાવીને ઘરે જઈએ, પછી ફરીથી આખું ગ્રુપ મળીએ, બેસીએ રાત્રે 3-4 વાગે. ફરીથી નેક્સ્ટ ડે કઈ રીતે પરફોર્મન્સ કરવું, શું આપવું અને શું નવું એડ કરવું, એ બધી પ્રિપેરેશન અમે આગલા દિવસે પણ કરીએ છીએ.
અને ડાયટમાં શું ધ્યાન રાખવું પડે છે?
ડાયટમાં તો હું ફૂડી છું એટલે લગભગ બધું જમી લઉં છું.
એટલે ગળ્યું, તીખું, તળેલું એ ખાવાનું તો બંધ રહેતું હશે નવરાત્રીમાં?
હા, તળેલું અને આઈસ્ક્રીમ ઠંડુ નહીં.
ઓકે, અને તમને માં અંબે કોઈ એક વરદાન આપે કે એક સુપર પાવર આપે તો તમારે કયો સુપર પાવર જોઈએ છે?
એમ તો સુપર પાવર છે જ, મા અંબાએ મને આપ્યો જ છે. આ ગાયકી, સિંગિંગ કરવું એ બહુ અઘરી વાત છે અને એ કુદરતની દેન જ છે, એટલે સુપર પાવર જ છે મારી માટે.
અને અત્યાર સુધી તમને એવો કયો ગરબો છે જે દરેક જગ્યાએ એની વિશ કરવામાં આવે કે તમે આ ગરબો ગાઓ જ, એવો કયો ગરબો છે?
મારું સોંગ ભગવાન ભૂલો પડ્યો, એની ઓલવેઝ મને દરેક પ્રોગ્રામમાં હોય જ છે ફરમાઈશ.
તો એની બે લાઈન થઈ જાય અમારી માટે.
એ તો રાધાનો કાન, એ તો મીરાનો શ્યામ, ભલે રુધિયાના રજવાડે કાનાનો રાજ, પણ પ્રેમ તો અધૂરો રહ્યો, ભગવાન પણ ભૂલો પડ્યો, પ્રેમમાં ભગવાન ભૂલો પડ્યો.
વાહ વાહ, અદ્ભુત અદ્ભુત, thank you so much.